નમસ્તે ખેડૂત મિત્રો, હું સુનિલ ઝાપડિયા. આજે આપણે આવી ગયા છીએ એક મગફળીના ખેતરમાં કે જ્યાં યુરિયા ખાતર નાખ્યું હતું અને એનાથી એને શું નુકસાન થયું નહીં. યુરિયા ખાતર નાખવાથી આપણને ઘણા ખરા નુકસાન થાય છે અને આ ભાઈએ યુરિયા ખાતર નાખ્યું હતું, એનાથી આ પાંદડા પણ બળી ગયા છે. અને આપણે એક આનું પડખે જે ખેતર છે એ મારું જ ખેતર છે ને એમાં અમે યુરિયા ખાતર નાખેલું નહોતું, તો આપણે એ ખેતર જોઈશું કે ભાઈ એમાં શું ફેરફાર છે પાંદડામાં એમ. તો તમે આ જુઓ, આમાં તમને ક્યાંય પાંદડું એવું બળેલું હશે નહીં, થોડુંક ઈયળનું છે, પણ યુરિયા ખાતરથી પાંદડું ક્યાંય એમાં બળેલું છે જ નહીં, કેમ કે અમે યુરિયા ખાતર નાખ્યું જ નથી. હવે જનરલી જોઈએ તો મગફળી રહી દ્વિદળી પાક તરીકે આપણે ઓળખવામાં આવે છે અને એ પોતાનું નાઇટ્રોજન હાથે જ બનાવતું હોય છે. અને યુરિયામાં તમે બધા જાણો છો કે એમાં ખાલી નાઇટ્રોજન જ હોય છે અને એ પણ 46% પ્રમાણમાં હોય છે. હવે વાત કરીએ મગફળીની, તો એ એનું નાઇટ્રોજન કઈ રીતના બનાવતું હોય છે. તો આ જુઓ, એના મૂળિયામાં જે આ નાની ગાંઠો હોય એને ઇંગ્લિશમાં કહેવાય રૂટ નોડ્યુલ્સ, કે જે અત્યારે એમાં આપણે જોઈએ તો ગુલાબી કલરનું એમાં પ્રવાહી નીકળશે. એમાં જનરલી ગુલાબી કલરનું પ્રવાહી આપણને જોવા મળતું હોય છે અને એ રાઇઝોબિયમ જે બેક્ટેરિયા હોય એની જોડે ફિક્સેશન કરીને નાઇટ્રોજન ઉત્પન્ન કરતું હોય છે અને છોડવાને પૂરું પાડતું હોય છે. તો આમાં યુરિયા ખાતર નાખવા કરતાં તમે કોઈ બીજું 20-20-0-13 છે અથવા તો 12-32-16 અથવા તો નર્મદા ફોસ જે 20-20-0 આવે તે નાખો તો એમાં તમને નાઇટ્રોજન મળી રહે, ફોસ્ફરસ મળી રહે, સલ્ફર મળી રહે વગેરે જે જરૂરિયાતવાળા જે ન્યુટ્રિયન્ટ છે એ એને મળી રહેતા હોય છે. તો ખેડૂત મિત્રોને હું સલાહ આપીશ કે તમે યુરિયાના બદલે કોઈ એવું ખાતર વાપરો કે જેમાં એનપીકે, નાઇટ્રોજન, ફોસ્ફરસ ને પોટેશિયમ એ ત્રણેય તમને મળી રહે. અને આનાથી નુકસાન શું થાય તો તમે યુરિયા જ્યારે નાખો ને તો એ પાંદડાનો વિકાસ થાય, ડાળીઓનો વિકાસ થાય, પણ જ્યારે તમે એ છોડવો ઉપાડીને જોશો ને તો એમાં એનો મૂળનો વિકાસ અને એવો દોડવાનો વિકાસ થશે નહીં અને છોડવો તમને એ ઉપરથી લીલો લાગશે પણ નીચેથી તમારું એવું ઉત્પાદન થશે નહીં. અને વળી એમાં થશે એવું કે જે અફલાટોક્સિન જે ફંગસ છે કે જે બહુ હાનિકારક છે, નુકસાનકારક, એનું પ્રમાણ પણ મગફળીમાં વધી જાય છે જે આપણે યુરિયા ખાતર નાખીએ ને તો. ખેડૂત મિત્રો, સલાહ એ જ છે કે તમે યુરિયાની બદલે 20-20-0-13 અથવા તો 12-32-16 અથવા તો નર્મદા ફોસ કરીને જે આવે એ તમે નાખો તો એનું રિઝલ્ટ તમને આના કરતાં બહુ જ સારું મળશે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.